નમસ્કાર, હું Kanan Mankad. આજે આપણે ગોઠણના દુખાવામાં રાહત આપતી પાંચ એક્સરસાઇઝ કરશું, જે સામાન્ય રીતે ગોઠણનો દુખાવો હોય તે નીચે બેસીને નથી કરવાની હોતી, તો આપણે આરામથી પલંગ પર કે સોફામાં બેસીને કરી શકશું. હું અત્યારે સામાન્ય રીતે સોફામાં જ બેઠી છું. તમારી પાસે કોઈ ઓશીકું હોય, તકિયો હોય કે જાડો ટુવાલ હોય, એનો તમે ઉપયોગ કરી અને તમારે બંને પગ સીધા કરવાના છે, પણ રાખવાનું છે ક્યાં એક્ઝેક્ટ ગોઠણથી નીચે, પણ ગોઠણના પાછળના ભાગમાં. જો આ રીતે તમારા પગ ઉપર રહેવા જોઈએ. આની પહેલાં મેં બતાવેલું છે કે આવું કાંઈ વસ્તુ ન હોય તો તમે મુઠ્ઠીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે કમરનો પણ સાથે દુખાવો છે તો તમે આરામદાયક સ્થિતિમાં બેસી શકો, અધરવાઇઝ આ રીતે પીઠ કમર ગરદન સીધી. એક પગે કરવું હોય તો એક પગે, બે પગે કરવું હોય તો બે પગે. ત્યારે આપણે પાંચ સેકન્ડ હોલ્ડ સાથે એક, બે, ત્રણ, ચાર, પાંચ. બીજો પગ એક, બે, ત્રણ, ચાર, પાંચ. આપણને ગોઠણનો દુખાવો ને એટલે આપણે ગોઠણ પણ કામ કરીએ છીએ, પરંતુ આ પિંડીના મસલ્સ છે, થાઈઝના છે, હિપ્સના છે, આ બધા સ્ટ્રોંગ કરવા બધા મસલ્સ પર કામ કરશું એટલે ગોઠણનો દુખાવો છે ઓટોમેટિક ઓછો થશે. હવે બે પગે એક સાથે શક્ય હોય એટલા ઊંચા રાખવાના, હોલ્ડ કરી શકો એટલું. પાંચ, ચાર, ત્રણ, બે, એક. ધીમેથી થાકો એટલે રિલેક્સ. આવી રીતે તમારે ટાઈમિંગ છે વધારતું જવાનું. જો બીજા વ્યાયામમાં તમને જરૂર પડશે કોઈ પણ ટુવાલની અથવા નેપકિનની, એને ક્યાં રાખવાનો છે? આપણા ગોઠણની એક્ઝેક્ટ વચ્ચે. તમે પ્રેસ કરી શકો એટલું કરી, હોલ્ડ કરી શકો એટલું કરી અને આ રીતે કમ્ફર્ટેબલ પોઝમાં સીધી રીતે રાખી શરીર અને હોલ્ડ કરો. દસ સેકન્ડ્સ હોલ્ડ કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે આ પગનો પંજો તમે થોડું આઉટર સાઈડ આવી રીતે રાખી શકો, અંદર સાઈડ નહીં, બહારની રીતે થોડું તમે ટાઈમિંગ છે વધારતું જવાનું. આ મેં એક પગે દેખાડ્યું છે, આવી રીતે બંને પગે અને એકથી બે વખત છે કરવાનું છે. જો હવે સિમ્પલ દંડાસનમાં બેસવાનું છે, ટેકાની જરૂર પડે તો લઈ શકો છો. હવે એક્ઝેક્ટ ગોઠણની નીચે બીજો પગ અને જે પગ તમારો ખુલ્લો છે એ જ હાથથી કોશિશ કરવાની કે જો તમારાથી આ પગ પકડાય કે જેટલું પકડાય, ન પકડાય તો ઓઢણીની મદદથી કરી શકો છો આ રીતે. અને થોડોક ઊંચો પણ કરી શકો, ન કરી શકો તો જમીનને ટચ. તમે કરશો એટલે તરત ખ્યાલ આવશે પગની અંદરના ભાગમાં આખામાં ખેંચાણ આવશે. પાંચ સેકન્ડ હોલ્ડ કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એવી જ રીતે બીજા પગમાં આ જ રીતે બીજો પગ નીચે, જે પગ ખુલ્લો છે એ હાથ જ્યાં જેટલો ટચ થાય ત્યાં થોડું ઊંચો કરી શકો, અધરવાઇઝ નીચે. એકદમ રિલેક્સ મોડમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ. બે પગ સીધા રાખી અને ચોથા વ્યાયામમાં આ જ રીતે દંડાસનમાં બેસવાનું છે. હવે ગોઠણથી આપણે આપણા પગને હગ કરવાનો છે, એકદમ આવી રીતે પકડી અને પગને ગોળ ગોળ ફેરવવાનું છે. હવે તમારાથી પગ ફોલ્ડ નથી થતો તો ખાલી આટલો ઊંચો કરી શકો. જો ગોળ ગોળ ફરે તો ઉપર જમણી બાજુ, નીચે ડાબી બાજુ, ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ. જેટલી તમારી કેપેસિટી હોય એટલું. આ વ્યાયામ જ છે એ ગોઠણના દુખાવાની દવા છે. બીજા પગ સાથે કરીએ આ જ રીતે. પીઠ, કમર, ગરદન સીધી, પગને પકડીએ. જ્યારે તમને શરીર ના પાડે, દુખાવો વધારે હોય તો નહીં કરવાનું, અધરવાઇઝ ડેઈલી પગને થોડું ચલાવતું રહેવાનું. એક, બે, એકદમ ઉપર જવાનું, જમણી બાજુ, નીચે ડાબી બાજુ, આમ થઈ અને રિલેક્સ. છેલ્લો વ્યાયામ છે, મેં ઘણા બધા વિડીયોઝમાં બતાવી છે, પણ એકદમ ઇફેક્ટિવ છે ગોઠણના દુખાવા માટે. જો એક પગ જમીન તરફ, એક પગ આપણી તરફ ખેંચી રાખજો. જેટલું આંગળીઓ ઉપર કામ કરશો એટલું જ તમારા ઓવરઓલ આખા પગ ઉપર કામ થશે. શક્ય હોય એટલું ખેંચી રાખવાનું, પાછું રિલેક્સ થઈ બીજો પગ ખેંચી રાખો, એક પંજો આપણી તરફ, હોલ્ડ કરો અને રિલેક્સ. હવે બંને પગ દસ સેકન્ડ જમીન તરફ ખેંચી રાખો. આંગળીઓ છે એકદમ આ રીતે જમીન તરફ હશે. પીઠ, કમર, ગરદન સીધી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ધીમેથી આપણી તરફ થઈ અને તો આ હતા પાંચ સરળ વ્યાયામ જે કોઈ પણ ઉંમરની વ્યક્તિ કે કોઈ પણ વજનવાળી વ્યક્તિ કરી શકે છે. સાથે થોડું ધ્યાન રાખીએ, શરીરનું વજન વધુ હોય તો ઘટાડીએ અને આહાર પર ધ્યાન દઈએ. થોડું વિટામિન્સ છે, કેલ્શિયમ શરીરમાં બનવા દઈએ, હાડકાઓ મજબૂત કરીએ અને ખુશ રહીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લો. નમસ્કાર.